રાજ્યમાં કોરોનાનું સંક્રમણ વકરી રહ્યું છે ત્યારે Gujarat હાઈકોર્ટ માસ્ક પહેર્યા વગર ફરનારા સામે નારાજ છે. હાઈકોર્ટે માસ્ક વગર પકડાયેલા લોકો સામે આકરું વલણ અપનાવ્યું છે, જેના પગલે માસ્ક વગર પકડાયેલા લોકોને કોવિડ કેર સેન્ટરમાં ફરજિયાત 5થી 6 કલાક કમ્યુનિટી સેવા આપવા માટે Gujarat સરકારને આદેશ કર્યો છે. તો આ અંગે શું કહે છે Gujarat ની જનતા તે જાણવા અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા સુરતથી કાદિર શેખ. જી કાદિર, આજે મહત્વપૂર્ણ નિર્ણય હાઈકોર્ટ દ્વારા લેવામાં આવ્યો છે, તો તે અંગે જે સામાન્ય પ્રજા છે તે શું પ્રતિક્રિયા આપી રહ્યા છે?
ચોક્કસપણે વાત કરવામાં આવે તો હાઈકોર્ટે જે નિર્ણય આપ્યો છે કે જે લોકો માસ્ક નહીં પહેરે અથવા ગળાની માટે મોકલવામાં આવે, સેવા માટે મોકલવામાં આવે. આ અંગે આપણે સુરતના કેટલાક સેવાભાવી લોકો આપણી સાથે જોડાયા છે, એમની સાથે આપણે વાત કરી જાણવાનો પ્રયાસ કરીએ કે તેઓ શું કહેવા માંગે છે. આપણી સાથે સૌપ્રથમ જોડાયા છે એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારી, કે જેઓએ કોવિડ સેન્ટરની અંદરથી અનેક લાશોને જે છે અંતિમ વિધિ કરી છે. તેમના જ પૂછીએ કે તેમણે તો આ સમગ્ર હકીકત જોઈ છે આખા કોરોનાની અંદર માસ્ક વગર ફરતા લોકો વિશે અને હાઈકોર્ટે જે નિર્ણય આપ્યો છે તે વિશે તેઓ શું કહે છે. જી અબ્દુલભાઈ.
હું સમગ્ર રાજ્યની જનતાને પહેલાં તો અપીલ કરું છું કે માનનીય મુખ્ય ન્યાયાલયશ્રીએ જે પણ નિર્ણય લીધો છે એ આપણા ભલા માટે છે, કારણ કે આજે માસ્ક વગર ફરવું એ જોખમકારક છે. આપણી જનતા જે છે એ ખરેખર માસ્ક વગર ફરે છે, એમાં ઘણા બેદરકારી પણ હોઈ શકે ને ઘણા ભૂલી જતા હોય છે. પરંતુ મિત્રો, આપ સૌને હું જણાવી દઉં કે માનનીય ન્યાયાલયશ્રીએ જે નિર્ણય લીધો છે એ
નિર્ણય હાઈકોર્ટ દ્વારા લેવામાં આવ્યો છે કે રાજ્યમાં કોરોનાનું સંક્રમણ વકરી રહ્યું છે ત્યારે Gujarat હાઈકોર્ટે માસ્ક પહેર્યા વગર ફરનારા લોકો સામે આ નિર્ણય લીધો છે. હાઈકોર્ટે માસ્ક વગર પકડાયેલા લોકો સામે આકરું વલણ અપનાવ્યું છે અને જેના પગલે માસ્ક વગર પકડાયેલા લોકોને કોવિડ કેર સેન્ટરમાં ફરજિયાત 5થી 6 કલાકની કમ્યુનિટી સેવા આપવા માટે Gujarat સરકારને આદેશ આપ્યો છે. તો આ અંગે તેમણે Gujarat સરકારને આદેશ આપ્યો છે અને વ્યક્તિની લાયકાત અને ઉંમર મુજબ આ જવાબદારી સોંપવામાં આવશે. આ જવાબદારી સોંપીને લોકોને તે સેવા કરવી પડશે કે જ્યાં કોવિડ સેન્ટર છે, જે લોકો માસ્ક નહીં પહેરે તેમને રોજના 5થી 6 કલાક આ કમ્યુનિટી સેવા આપવી પડશે. Gujarat હાઈકોર્ટનો મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય, જ્યારે લોકો અત્યારે માસ્ક નથી પહેરી રહ્યા અને કોરોનાની ગાઈડલાઇનનો ભંગ કરી રહ્યા છે, ભીડ એકઠી કરી રહ્યા છે અને કોરોનાનું સંક્રમણ દિવસે ને દિવસે વધતું જઈ રહ્યું છે. કોરોનાના જે કેસીસ છે તે Gujarat માં વધતા જઈ રહ્યા છે ત્યારે હાઈકોર્ટ દ્વારા આ
ભીડભાડથી અત્યારે બચ.